રાજકોટમાં ચાર વર્ષની બાળકીના ગુપ્તાંગના ભાગે ઈજા પહોંચાડવાના મામલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ શહેરના રેલનગર વિસ્તારમાં આવેલ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના મિતલબેન નામના શિક્ષિકા વિરુદ્ધ બાળકીના માતા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી પોલીસે ઈજા પહોંચાડવી પોક્ષો તેમજ એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં વિદ્યાર્થીનીના માતા દ્વારા પોલીસ ફરિયાદ નોંધાઈ છે તેના મામલે સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાંભાનું નિવેદન સામે આવ્યું છે તેમણે જણાવ્યું હતું કે અમારી શિક્ષિકા નિર્દોષ છે બાળકી સ્કૂલે આવી અને બહાર નીકળે ત્યાં સુધીના સીસીટીવી અમારી પાસે ઉપલબ્ધ છે જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ તેમની સાથે પણ રહેશે શાળાએ બાળકીના સીસીટીવી બતાવ્યા ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગઈ તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગળ હતો કે ભાઈ તમે અગિયાર તારીખ લેટિન લેતી બતાવો તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળીએ ત્યાં સુધીના કલા પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ક્યાંય પણ બાળકનું શારીરિક ઇજા વધતા નથી એવું માલુમ પડે એટલે આ આક્ષેપ સદંતર પાયામી રહ્યો

ત્યાંથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ ફી જતું બીજા ટીચર એક્ઝામ લેશે એ સંપૂર્ણપણે સાબિત થયેલું છે